ઢગ વડાવાની વિધિ બધી થઈ ગઈ હતી ને અમે લોકો બસ બધાને ટાટા બાય બાય આવજો કહીને અમે લોકો નીકળી ગયા. નેત્રીબેનને તો જાણે એટલી બધી ઉતાવળ હતી કે મારો હાથ ખેંચીને મને લઈ ગઈ. બસ પછી અમે જુનાગઢથી નીકળી ગયા અને બેસી ગયા ગાડીમાં. અને છે ને પૂરીને એવું બધું તળેલું ખાતું હતું ને ભજીયા ને એવું, એટલે બધાને કંઈક આમ ઠંડુ ઠંડુ ખાવાની ઈચ્છા હતી. એટલે અમે જેતપુર પહોંચીને સૌથી પહેલાં તો અમારે રવેચી હોટલ છે, એટલે ત્યાં પહેલાં તો લીંબુ સોડા પીવા ઊભા રહી ગયા ને ભાઈ એક નંબર સોડા બનાવી હતી, મસ્ત ઠંડી ઠંડી. અને બસ ત્યાંથી પછી ઘરે આવતાની સાથે પાછી અહીંયા પાછી કંઈક આવી વિધિ કરવાની હોય પાણીનો કળશ ભરીને, તો એ પણ વિધિ પૂરી કરી. અને બસ અમે જમીને તો આવ્યા હતા જુનાગઢથી, એટલે જમવાનું તો હતું નહીં. પછી અમે ચાર્મીને મારા જેઠના ઘરે મૂકીને પછી અમે અમારા ઘરે આવ્યા. ઓલરેડી 2:30 વાગી ગયા હતા, એટલે મેં સાડી બાડી ચેન્જ કરી અને મેં કીધું થોડીક વાર આરામ કરી લઉં. પણ નેત્રીબેન મને સુવા દે તો થાય ને, આખો બપોર સૂતી નહીં, મને સુવા દીધી નહીં. અને અમે તો આખો બપોર આવું જ કર્યું ને ત્યાં એના પપ્પા ઉઠ્યા.